નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ભરતી જાહેર કરવામાં આવી છે. પીટીસી અને બીએડ આધારિત મોટી જ ભરતી જાહેર કરવામાં આવી છે. અરજી કરવાનું ચાલુ છે, છેલ્લે તારીખ સંપૂર્ણ વિષય મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરવાની છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી અને તમામે તમામ શિક્ષણ સહાયક ભરતી સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તે પહેલાં મિત્રો, તમે જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે Gujrati Sahitya with Nikunj અને ટેલી ગ્રુપ બનાવવામાં આવ્યું છે Gujrati Sahitya with Nikunj, બંનેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, સૌપ્રથમ તમને મારી ત્યાં પર ચડાવવામાં આવે છે તો અવશ્ય તે મિત્રો પહેલાં સૌપ્રથમ તમે તમે અવશ્ય જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમને કહ્યું ત્યાં વિદ્યા સહાયક ભરતી જાહેર કરવામાં આવશે, સંપૂર્ણ વિગત જોઈશો તો વીડિયો સુધી બનાવી રહેજો. વીડિયો ગમે વીડિયો લાઈક કરવા ભૂલશો નહીં. તો તમે જોઈ શકો છો તમે અહીંયા કે જે માસી માલધારી આદિવાસી સર્વત્ર વિકાસ ટ્રસ્ટ ટ્રસ્ટ આધારિત મિત્રો જે આદિવાસી સમાજ છે, માલધારી આદિવાસી આશ્રમ શાળા જારે જાડેજા નેસમાં વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ભરતી પર કરવામાં આવી છે. જોઈ શકો છો મિત્રો, તમે અંદર શાંતિ વાંચી શકો છો કે માલધારી આદિવાસી આશ્રમ શાળામાં વિદ્યા સહાયક ભરતી જગ્યા એક છે, બિન અનામત, પીટીસી ટેટ વન પાસ કરેલું હોવું જોઈએ રોસ્ટર ક્રમ સાત અનુસાર. ત્યારબાદ મિત્રો બીજી છે શ્રી માલધારી આદિવાસી આશ્રમ શાળા જલેરા નેસ રાણવાવ જિલ્લો પોરબંદર વિદ્યા સહાયકની ભરતી એક છે, પીટીસી ટેટ વન પાસ કરેલ હોવું જોઈએ. ત્યારબાદ માલધારી આદિવાસી આશ્રમ શાળા જલેરા નેસ રાણવાવ જિલ્લો જિલ્લો પોરબંદર મિત્રો વિદ્યા સહાયક ભરતી છે, અનામત બિન અનામત છે. જોઈ શકો છો મિત્રો, BSc BA TET two એમ ગણિત વિજ્ઞાન વિજ્ઞાન માટે છે. ત્યારબાદ બી જોઈ શકો છો મિત્રો, શિક્ષણ સહાયક છે, બિન અનામત બિન અનામત માટે મિત્રો જોઈ શકો છો BA BA BEd TAT one Gujarati વિષય માટે છે. તમે જોઈ શકો છો જે આદિવાસી માધ્યમિકમાં આશ્રમ શાળામાં છે. તે તે બાજુ શિક્ષણ સહાયક બેથી એક એક જગ્યા છે બિન અનામત માટે. વિષય છે મિત્રો ટાટ વન કરેલો હોવું જોઈએ, BSc B Ed TAT one ગણિત વિજ્ઞાન પાસ કરેલો હોવું જોઈએ, ગણિત વિજ્ઞાન માટે છે. બીએ બીએડ ટાટ વન અંગ્રેજી માટે છે. મિત્રો જોઈ શકો છો માલધારી આદિવાસી માધ્યમિક આધાર. જો મિત્રો તમે જે જો તમે જો તમે જે રસ ધરાવતા હોય તો મિત્રો તમે સરનામું અરજી કરવાની છે. તમે સંપૂર્ણ વિગત જોઈ શકો છો જે અરજી કરવાનું સ્થળ છે. તે પહેલાં અને અગાઉ દિવ્ય ભાસ્કર આજકાલ આખરી કમિટી જોઈ શકો છ નવ બે ત્રેવીસના રોજના ઉજાર ઉજાર બેઠક અનુસાર તમે મિત્રો અરજી કરવાની છે. મિત્રો અગાઉ અઠ્યાવીસ બે ત્રણ તેમજ એક ત્રણ બે હજાર ત્રેવીસની જાહેર ઉમેદવાર તમારે અરજી કરવાની રહેશે. અરજી કરવાનું સ્થળ છે મિત્રો જો એચએસસી માલધારી આદિવાસી આશ્રમ જરિયા નસ્ટ રાણવાવ તાલુકો રાણા બોરડી જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર આપેલો છે, તમે વધુ વિગત મેળવવા મોબાઈલમાં કોલ કરીને તમે પૂછી શકો છો. દસ દિવસમાં તમે અરજી કરવાની દસ દિવસમાં તમે અરજી કરવાની રહેશે. જોઈ શકો છો મિત્રો, અરજી રજિસ્ટર એડીટી ઓફલાઈન જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ દસ દસ દિવસ અંદર તમારે અરજી કરવાની છે. મિત્રો રૂબરૂ અરજી સમય મર્યાદા બાદમાં અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો ઈમેલ આઈડી પણ આપેલી છે અને મોબાઈલ નંબર આપેલો છે. વધુ વિગત તમે કોલ કરીને પૂછી શકો છો. જો પણ વિદ્યાર્થી રસ ધરાવતા હોય તે વિદ્યાર્થી અવશ્ય કોલ કરીને એ પૂછી શકો છો. Thank you very much મિત્રો વોચિંગ વીડિયો. જય હિન્દ, જય ભારત. મળીશું આના વીડિયો સાથે.